પ્રધાનમંત્રી મોદીએ પોતાના ગુજરાત પ્રવાસ દરમિયાનનો વીડિયો શેર કર્યો છે, જેમાં પ્રધાનમંત્રી ગાંધીનગરના વાવોલની એક સોસાયટીના મકાનના ધાબા પર લાગેલી PM સૂર્ય ઘર મફત વીજળી યોજનાની સોલર સિસ્ટમને નિહાળવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન લોકોએ ચારે તરફ મોદી મોદીનો જય જયકાર કર્યો હતો. પરંતુ ત્યાર પછી પ્રધાનમંત્રી મોદીએ જગદીશભાઈ સુથાર અને તેમના પરિવાર સાથે PM સૂર્યઘર મફત વીજળી યોજના અંગે વાત કરી અને તેના લાભ વિશે જાણ્યું. એટલું જ નહીં, પ્રધાનમંત્રીએ અહીં વીજળીના લાભની વાતો સાથે સાથે દીકરીઓ પ્રત્યેની માતા પિતાની જવાબદારી અંગે પણ ખૂબ સુંદર મેસેજ આપ્યો અને વીજળી બિલ જેટલું આવતું હતું તેના રૂપિયા હવે દીકરીઓના ખાતામાં મૂકવાની સલાહ આપી.
मान लीजिए तो आपका 4000 रुपए का बिजली का बिल आता, 4000 माफ हो गए और ऊपर से 1000 रुपये मानो आपकी कमाई हुई, तो आपको 5000 रुपये मिला। अगर मान लीजिए आपके घर में बेटी का जन्म हुआ है या बेटी 1 साल 2 साल की है और बेटी के नाम ये 5000 रुपया आपने बैंक में फिक्स डिपॉजिट कर दिया, फिर दूसरे महीने फिक्स डिपॉजिट कर दिया, 12 महीना ऐसा करते करते आपने और 60,000 रुपये फिक्स डिपॉजिट किया, फिर दूसरे साल भी किया, तीसरे साल भी किया, करते गए। वैसे भी बिल तो देते ही थे, घर से तो खर्चा होता ही था, बच रहा है। बेटी के लिए अगर आपने जमा किया तो बेटी जब 20 साल की होगी ना, तो आपके हाथ में कितना पैसा आएगा, आपने अंदाज किया? 10 से 12 लाख रुपया आपकी बिजली की बचत से पैसा कमाई होगी आपकी। और जब बेटी आपकी 20 साल की होगी, आपके हाथ में 10-12 लाख रुपया होगा, उसकी पढ़ाई, उसकी शादी, कितना बड़ा काम कर सकते हैं। यानी एक छोटी योजना इतना बड़ा परिवर्तन ला सकती है, इसका एक उदाहरण है।
આમ તો આપણે ત્યાં દીકરી જન્મે ત્યારથી તે મોટી થાય ત્યાં સુધી તેના ભવિષ્ય માટે સરકારે વિવિધ યોજનાઓ બનાવી રાખી છે. સુકન્યા સમૃદ્ધિ યોજના થકી પણ માતા પિતા દીકરીના જન્મ સાથે તેના નામે 16 વર્ષ સુધી રૂપિયા મૂકી શકે છે. તેવી જ રીતે અહીં સોલર લાગી જતા વીજ બિલ તો આવવાનું નથી, તેવામાં પહેલા જેટલું બિલ આવતું હતું તે બિલ આજે પણ આવે છે તેવું સમજી તે રૂપિયા દીકરીના ખાતામાં મૂકવાનો પ્રધાનમંત્રીએ અનુરોધ કર્યો છે. Bureau report, VTV news.